નમસ્કાર, Nurture with Nature ચેનલમાં આપનું સ્વાગત છે. વ્યસ્તતાને કારણે આજે થોડા મોડા મળીએ છીએ. એકચ્યુઅલી આ વીકમાં બે પુસ્તકોનો પરિચય કરાવવાનો છે, પુસ્તક પરિચય અંતર્ગત. પણ એ પહેલાં મુસાફિર પાલનપુરીની એક રચના ડાયરીમાંથી મળી, એટલે એમ થયું કે પુસ્તક પરિચય પહેલાં અક્ષરોપનિષદ, અક્ષર ઉપનિષદ, મુસાફિર પાલનપુરી સાહેબનું એક બહુ લાંબુ કાવ્ય, પણ જે પુસ્તકને સમજાવે છે કે પુસ્તક એટલે અક્ષરો, શબ્દો, અને શબ્દ એટલે બ્રહ્મ. એમને સુંદર રીતે એક લોંગ કાવ્યમાં, લાંબા કાવ્યમાં એ વાત સમજાવી છે અને નામ આપ્યું છે અક્ષરોપનિષદ. તો પુસ્તક પરિચયમાં આપણે આવતીકાલે એક દિવસ પછી, બે દિવસ પછી મળીએ. તે પહેલાં મુસાફિર પાલનપુરીની આ રચના આજે રજૂ કરું છું. આપને ગમશે, લાઇક્સ કરશો, ફોરવર્ડ કરશો, સબસ્ક્રાઈબ કરશો. અક્ષરોપનિષદ, રચયિતા છે મુસાફિર પાલનપુરી. અક્ષર બોલે છે, અક્ષર બોલે છે, અક્ષરના પડદામાં ઈશ્વર બોલે છે. અક્ષર બોલે છે, અક્ષરના પડદામાં ઈશ્વર બોલે છે. અક્ષર તેજની ઝગમગ માયા, અક્ષર સૂર્ય રાશિના જાયા, અક્ષર દિવ્ય નગરના વાસી, અક્ષર અજરા અમર અવિનાશી. અક્ષર એટલે પૃથ્વી ખંડો, અક્ષર એટલે સાત સમંદર, અક્ષર દસે દિશાના પ્રહરી, અક્ષર દસે દિશાના પ્રહરી, અક્ષર એટલે ધરતી અંબર, અક્ષર એટલે રમ્ય વસંતો, અક્ષર એટલે રમ્ય વસંતો, અક્ષર ખીલવે મધમધ પુષ્પો, અક્ષર સૌમ્ય, અક્ષર સૌમ્ય સમીરણ જેવા, અક્ષર મૃદુ ભોળા પારેવા, અક્ષર મૂળથી લઈ કુંપળમાં, અક્ષર રજકણથી વાદળમાં. અક્ષર એટલે રંગની લીલા, અક્ષર રસ છલંકત રસીલા, અક્ષર ઉર્મીના પાથરણા, અક્ષર કલકલ વહેતા ઝરણા. અક્ષર એટલે, અક્ષર એટલે શ્રાવણ હેલી, અક્ષર એટલે ઋતુઓની છેલી, અક્ષર એટલે શ્રાવણ હેલી, અક્ષર એટલે ઋતુઓની છેલી. અક્ષર વર્ષે મૂકી માજા, બારે મેઘ થઈ પણ જાજા, બારે મેઘ થકી પણ જાજા. અક્ષર એટલે ધ્રુવ અવિચળ, અક્ષર એટલે ધ્રુવ અવિચળ, ભાસે હતભાગીને મૃગજળ. અક્ષર સાગરથી પણ ઊંડા, અક્ષર સાગરથી પણ ઊંડા, અક્ષર વ્યોમ થકી પણ ઊંચા. અક્ષર કણ કણમાં પથરાયા, અક્ષર વાયુ થઈ વહેંચાયા. અક્ષર બોલે છે, અક્ષરના પડદામાં ઈશ્વર બોલે છે. અક્ષર એટલે પાવન વેદો, ખોલે સર્વ રહસ્ય ભેદો. અક્ષર એટલે સઘળા તત્વો, અક્ષર એટલે પરમ તત્વો. અક્ષરમાં જ છે વિલીન ગીતા, અક્ષરમાં જ વિલીન છે ગીતા. અક્ષર રામ ને અક્ષર સીતા. અક્ષર જ્ઞાનનો ભરચક ચોરો, અક્ષર શેક્સપિયરને થોરો. અક્ષર મેઘદૂત શાકુંતલ, અક્ષર ઇન્દ્રધનુષા ઉજ્જવલ. અક્ષર સૌ સોક્રેટિસ જેવા, કાતિલ વિષ પીવાના હેવા. અક્ષર એટલે શાહ સિકંદર, અક્ષર શાહ જહાને અકબર. અક્ષર લખલખ તાજ મહાલો, અક્ષર લખલખ તાજ મહાલો. અક્ષર એટલે દિવ્ય મસાલો. અક્ષર વણથંભી વણઝાર, અક્ષર વણથંભી વણઝાર. અક્ષર મજદરિયામાં આરા. અક્ષર અલક મલકથી આવે, અક્ષર અલક મલકથી આવે. અક્ષર દંભીને નહીં ફાવે. અક્ષર જળ જળહળ જળજળતા દીવા, અક્ષર જળહળ જળહળ દીવા. અક્ષર મનમોજી મર જીવા. અક્ષર રાગ ત્યાગની વાણી, અક્ષર રાગ ત્યાગની વાણી. અક્ષર ઉલ્લાસોની લહાણી. અક્ષર બોલે છે, અક્ષરના પડદામાં ઈશ્વર બોલે છે. અક્ષર એટલે સ્થિર હિમાલય, શિવ પણ એ જ ને એ જ શિવાલય. અક્ષર ઘોર અંધારે જ્યોતિ, અક્ષર એટલે મબલક મોતી. અક્ષર અંતરિક્ષમાં ઘૂમે, અક્ષર 14 લોકને ચૂમે. અક્ષર અર્જુન બાણ સરીખા, અક્ષર અર્જુન બાણ સરીખા. અક્ષર દેહ પ્રાણ સરીખા. અક્ષર ભૂત ભવિષ્યના જ્ઞાતા, અક્ષર ભૂત ભવિષ્યના જ્ઞાતા. અક્ષર ઇતિહાસોના દાતા. અક્ષર એટલે શ્યામની લીલા. અક્ષર અવતારી પથચીલા. અક્ષર નરસિંહ હુંડી જેસા, અક્ષર નરસિંહની હુંડી સા. અક્ષર મીરાની ભક્તિ સા. અક્ષર રીજે તો ભામાશા, અક્ષર વિફરે તો દુર્વાસા. અક્ષર ભવ ભટક્યાના ભેરુ. અક્ષર એટલે સુખના મેરુ. અક્ષર એટલે સ્નેહ સિતારી. અક્ષર એટલે સ્વર્ગની બારી. અક્ષર સત્યમ શિવમ સુંદરમ. અક્ષર એટલે બુદ્ધ શરણમ. અક્ષર આગમના એંધાણી. અક્ષર મહાવીરની વાણી. અક્ષર જન્મ મરણના સાથી. અક્ષર છેક મળે અલ્લાહથી. અક્ષર એટલે હું તું તેવો, અક્ષર એટલે હું તું દેવો, અક્ષર એટલે સઘળા દેવો, અક્ષર એટલે મુક્તિદાતા, અક્ષર એટલે ભાગ્ય વિધાતા, અક્ષર એટલે મનની સાતા. અક્ષર બોલે છે, અક્ષરના પડદામાં ઈશ્વર બોલે છે, અક્ષર બોલે છે, અક્ષરના પડદામાં ઈશ્વર બોલે છે. ધન્યવાદ. મળીશું પુસ્તક પરિચય સાથે, પણ એ પહેલાં આ અક્ષરનો મહિમા આપની સામે વર્ણવ્યો. મુસાફિર પાલનપુરીની અદ્ભુત રચના. ધન્યવાદ, પ્રણામ, જય અરુણાચલ. મળીશું ફરી.